સાંતલપુરમાં 7 વર્ષથી કોલેજ બિલ્ડીંગ નહીં બનતા ABVP દ્વારા તાળાબંધી અને સૂત્રોચ્ચાર. સાંતલપુર ખાતે 7 વર્ષથી કોલેજનું પોતાનું ભવન ન હોવાથી માધ્યમિક શાળામાં કોલેજ ચાલી રહી છે અને અપૂરતા ઓરડા હોવાને લીધે માત્ર નહિવત વિદ્યાર્થીઓ જ કોલેજમાં આવી રહ્યા છે અને પરીક્ષા માટે પણ રાધનપુર જવું પડી રહ્યું છે. ગુરુવારે ABVP દ્વારા વિરોધ પ્રદર્શન કરી શાળાના ભવનને તાળાબંધી કરીને રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાંતલપુર વિનિયન કોલેજના મકાન બનવાની કામગીરી છેલ્લા 7 વર્ષથી અધ્ધરતાલ રહેતા કોલેજ કરતા વિદ્યાર્થીઓને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલમાં કોલેજ ચલાવવામાં આવી રહી છે, જેમાં આશરે 600 જેટલા વિદ્યાર્થીઓ છે, પણ તેઓને ક્યાં બેસાડવા તેવો પ્રશ્ન થાય છે. સવારે 11 કલાકે શાળા શરૂ થાય ત્યાં સુધી કોલેજના વર્ગ નીચેના ભાગે શાળાના રૂમોમાં બેસાડીને અભ્યાસ કરાવવામાં આવે છે, પણ તે પછી તકલીફ થાય છે, કારણ કે માત્ર બે ઓરડા જ બાકી રહે છે. આવી સ્થિતિમાં પરીક્ષા લેવા માટે પૂરતા રૂમોની સગવડ નહીં હોવાને કારણે સાંતલપુરના વિદ્યાર્થીઓને રાધનપુર પરીક્ષા કેન્દ્ર ફાળવાતા 50 કિલોમીટર દૂર પરીક્ષા આપવા જવું પડે છે. કોલેજમાં વિદ્યાર્થીઓને પડતી હેરાનગતિ દૂર નહીં થતા અને કોલેજની બિલ્ડિંગ નહીં બનતા ABVP દ્વારા ગુરુવારે કોલેજના ગેટની બહાર વિરોધ પ્રદર્શન કરી પ્રશાસન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ચાલતી કોલેજના ગેટ પર તાળાબંધી કરી કોલેજ બિલ્ડિંગ બનાવવા માટે માંગ કરવામાં આવી હતી.
મારું નામ કાર્તિક ચેતનભાઈ ઠક્કર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાટણ જિલ્લાનો ભાગ છે. તો મિત્રો, સાંતલપુર જે આપણી વિનિયન કોલેજ છે સરકારી, તેનું કેટલાય વર્ષોથી જ્યાં બાંધકામ, મકાન બાંધકામ અટકેલું છે. વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી અને જ્યારે પરીક્ષાઓ આવે ત્યારે તેમને રાધનપુર જઈ અને દૂર દૂરના વિસ્તારના વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, ખાસ કરીને તો બહેનોને ત્યાં જઈ અને 200-200 કિલોમીટરનો પ્રવાસ કરીને પરીક્ષાઓ આપવી પડતી હોય છે. અને 600થી વધારે વિદ્યાર્થીઓ છે, છતાંય કોલેજ પાસે, કોલેજ પ્રશાસન પાસે કોઈ પણ પ્રકારની એમને બેસાડવાની કે કોઈ પણ પ્રકારની સુવિધાની વ્યવસ્થા નથી. તો વિદ્યાર્થી મિત્રો ને આ પ્રકારની તકલીફ ક્યાં સુધી ભોગવશે? શું પ્રશાસનને આંખ નથી સુધરતી? કેટલા વર્ષો વીતી ગયા? કદાચ એકાદ વર્ષ હોય તો આપણે એવું પણ સમજીએ કે એના કામમાં લેટ, પણ 9-9 વર્ષોથી જે કામ બંધ પડ્યું છે એ કોઈ પણ પ્રકારની યોગ્ય બાબત નથી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અહીંયા આવીને ઉગ્ર રજૂઆત કરે છે અને જ્યાં સુધી આ કામ નહીં લેવામાં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ આ વિષય મૂકશે નહીં અને આગામી સમયમાં પણ આની ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. અને વિદ્યાર્થી પરિષદની એવી માંગ છે સરકારને કે ઝડપીથી આ વિષયને જોવામાં આવે અને આ વિષય જલ્દીથી સોલ્વ કરવામાં આવે. અહીંયા સાંતલપુર કેન્દ્ર આપવામાં આવે, વિદ્યાર્થીઓને રાધનપુર પરીક્ષા ના આપવી પડે અને ઝડપથી આ કોલેજનું બાંધકામ શરૂ કરવામાં આવે તે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સાંતલપુર નગર વતી હું માંગ કરું.